ભુજ શહેરના ફેરિયાઓ માટે ટાઉન વેન્ડિંગ કમિટીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પરંતુ છેલ્લા બે વર્ષથી નવી ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન ન થતાં ફેરિયાઓ અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે વિશેષતા એ છે કે સ્ટ્રીટ વેન્ડર્સ પ્રોટેક્શન ઓફ લાઈવલીહુડ એન્ડ રેગ્યુલેશન ઓફ સ્ટ્રીટ વેન્ડિંગ એક્ટ બે હજાર ચૌદ અને ગુજરાત સ્ટ્રીટ વેન્ડર્સ રૂલ્સ બે હજાર સોળ મુજબ દરેક પાંચ વર્ષે ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન ફરજિયાત ગણાવવામાં આવ્યું છે ભુજમાં છેલ્લા નવેમ્બર બે હજાર અઢારમાં ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવામાં આવ્યું હતું હવે તેની મુદત પૂરી થઈ ગઈ છે છતાં નવી કમિટીનું ગઠન થયું નથી પરિણામે શહેરના ફેરિયાઓને નાની મોટી સમસ્યાઓ માટે કોઈ સમાધાન મળતું નથી ફેરિયાઓએ ચીફ ઓફિસર ભુજ નગરપાલિકા તેમજ ચેરમેન શ્રી ટાઉન વેન્ડિંગ કમિટી ભુજ કચ્છને રજૂઆત કરી છે કે તરત જ નવી ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવામાં આવે એસોસિએશનના મોહમ્મદ લાખાએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી આજે છેલ્લા કેટલાક સમયથી ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીની અધ્યક્ષતામાં જે સ્ટ્રીટ વેન્ડર એક્ટ બે હજાર ચૌદના કાયદાના અનુસંધાને ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવાનું હોય છે એની મુદ્દત એક વર્ષથી પૂર્ણ થઈ ગઈ છે ઘણા સમયથી એમને ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવા માટે રૂબરૂ મૌખિક અને લેખિત પણ રજૂઆત કરવામાં આવી છે પરંતુ કોઈને કોઈ કારણોસર ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન ટાળવામાં આવી રહ્યું છે ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવાથી પહેલાં ફેરિયા કાર્ડની મુદત બે હજાર બાવીસમાં પૂરી થઈ ગયેલ છે એ ફેરિયા કાર્ડ રિન્યૂ કરવામાં આવતા નથી વેન્ડિંગ સર્ટિફિકેટ રિન્યૂ કરવામાં આવતા નથી નગરપાલિકાની એન્યુએલ એમ શાખા જાણી જોઈને ક્યાંક ને ક્યાંક ફેરિયાઓના નુકસાન પહોંચાડવા માટે કે ફેરિયાઓ પ્રત્યે એમની જે કૂટનીતિ છે એ જાળવી રાખવા માટે જાણી જોઈને આ જે મુદ્દો છે એને ઢાંકીને રાખવા માગે છે એમનું સર્વે જે છે એ પૂર્ણ કરવામાં નથી આવતું સર્વે જેમનું થઈ ગયું છે એમની યાદી પૂરી પાડવામાં નથી આવતી યાદી જાહેર કરવામાં નથી આવતી એમને ઓનલાઈન પણ એ યાદી મૂકવાની છે ઓનલાઈન યાદી મૂકવામાં નથી આવતી અત્યારે જે પણ ફેરિયાઓના હિતમાં કોઈ પણ નિર્ણય લેવાનો હોય કે ટાઉન નો વેન્ડિંગ ઝોન કે વેન્ડિંગ ઝોન જાહેર કરવાનો હોય તો એની સંપૂર્ણ સત્તા જે છે સરકારે ટાઉન વેન્ડિંગ કમિટીને આપેલી છે ટાઉન વેન્ડિંગ કમિટી ન હોય તો શહેરની અંદર ફેરિયાઓના હિતમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવાનો થાય તો એ નિર્ણય લેવાતો નથી પરિણામે પ્રશાસનના એન્યુઅલ શાખાને એક હાથ વગું હથિયાર મળી જાય છે કે એ લોકો ગમે ત્યાં જઈ એકલ દોકલ ફેરિયાઓને હેરાન કરે છે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે અત્યારે તહેવારોના સમયે છે ફેરિયાઓને કોઈકને કોઈક રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે એકલ દોકલ ફેરિયાને કોઈક લોકોની અરજી ઉપરથી માત્ર એકાદ વ્યક્તિની કે એકાદ કોઈ સંગઠનની અરજીના નામે એ લોકો ફેરિયાઓને હટાવી દેવામાં કે એમના ધંધા રોજગાર બંધ કરાવી દેવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તો આ બધું ન થાય એના માટે ટાઉન વેન્ડિંગ કમિટી ખૂબ જ અગત્યની છે આજે માન્ય જિલ્લા કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ તાત્કાલિક અસરથી ટાઉન વેન્ડિંગ કમિટી બને એના માટે આપ સાહેબ હુકમ કરશો અને એમણે હકારાત્મક જવાબ આપ્યો છે અમને કે હું ચીફ પ્રોફેસર સાથે વાત કરું છું